KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર અશોકસિંહને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો બે હજાર અને એકના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટરમાં મિત્રો વ્હીલ પ્લેટવાળું તમને પીળી વ્હીલ પ્લેટવાળું આ ટ્રેક્ટર તમને જોવા મળશે અને ટ્રેક્ટરમાં કલર કામ કરાવેલું છે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. એન્જિન, ગેર, હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. ટાયરની વાત કરી દઉં તો ત્રીસ ટકા તવા ત્રીસ ટકા અપ તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, બેટરી એકદમ નવી, સ્લેપ સ્ટાર્ટ તમને એન્જિન જોવા મળશે. ટ્રેક્ટર મિત્રો તમને એકદમ રિઝનેબલ કિંમતમાં અને ઓછા બજેટ ભાવે આખું ટ્રેક્ટર તમને મળી જશે. ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. બાકી લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે, બેટરી એકદમ સારી, સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે એકદમ મિત્રો કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર કહી શકાય. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ ટ્રેક્ટર તમે લઈ શકો છો. કિંમતની વાત કરી દઉં તો માત્ર ને માત્ર મિત્રો એક લાખ અને ચાલીસ હજાર રૂપિયા કિંમત છે ટ્રેક્ટરની. મિત્રો ટ્રેક્ટરનું કન્ડિશન જોતા એવું લાગે છે કે કિંમત મિત્રો ટ્રેક્ટરની ખૂબ જ ઓછી ગણાય. એકદમ રિઝનેબલ કિંમતમાં ટ્રેક્ટર તમને મળી જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો વિડીયોની નીચે મિત્રો હું તમને અશોકસિંહના મોબાઈલ નંબર આપી દઈશ. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં. પ્રોપર તમને રાજકોટમાં માધાપર ચોકડી પાસે આ ટ્રેક્ટરનો વાડો આવેલો છે, ત્યાં તમને ટ્રેક્ટર જોવા મળશે. વિડીયોની નીચે ટાઇટલ ઉપર અશોકસિંહ નામ અને એક્યાસી પંચાવન નવ્વાણુંવાળા મોબાઈલ નંબર આપેલા, કોલ કરી ટ્રેક્ટર લઈ શકો.